તથા ટેકનિકલ સોર્સની મદદથી ગુજરાત રાજ્યના છેલ્લા દસ વર્ષથી સાત ગુનામાં નાસ્તો ફરતો આરોપી પ્રિતમસિંહ નીમસિંહ ભાટિયા શિકલીગરને મધ્યપ્રદેશના બદવાની જિલ્લાના સેંધવા ગામથી ક્રાઇમ બ્રાન્ચની ટીમના એએસઆઈ જલદીપસિંહ વાઘેલા પોલીસ કોન્સ્ટેબલ સુભાષભાઈ ઘોઘારી ગોપાલભાઈ પાટીલ તથા તુલસીભાઈ ચુડાસમાની ટીમ દ્વારા પકડવામાં આવેલ છે આ આરોપી વિરુદ્ધ ગુજરાતના અલગ અલગ જગ્યાએ સાત ગુના નોંધાયેલ છે જેમાં બે હજાર પંદરમાં એટીએસમાં ગુના નોંધાયેલો તો જેમાં દસ હથિયાર કબજા કરવામાં આવેલ હતા આ ઉપરાંત રાજકોટ શહેરમાં અન્ય બે ગુના ત્રણસો મુજબ અને બીજા આમ શેકના જુનાગઢ શહેરમાં પણ ચાર ગુના નોંધવામાં આવેલ છે જેમાં આ સાત ગુનામાં આરોપી છેલ્લા દસ વર્ષથી નાસ્તો કરતો હતો હાલ આરોપીને અટક કરી કાયદેસરની કાર્યવાહી કરી અને માલવિયા પોલીસ સ્ટેશનને મોકલવાની તજવીજ કરવામાં આવે આ આરોપી મધ્યપ્રદેશના બદવાની જિલ્લામાં રહે છે પોતે સિકલીગઢ છે પોતે જ ત્યાંથી જ હથિયાર આ લોકો બનાવતા અને સપ્લાય કરતા આખા દેશમાં એ અલગ અલગ જગ્યાએ આવ્યું છે જેમાં એટીએસમાં રાજકોટ શહેર જુનાગઢ ને એમાં અલગ અલગ ગુના નોંધાયેલા છે આના વિરુદ્ધ અત્યારે હાલ ગુજરાત રાજ્યમાં સાત ગુના નોંધાયેલા છે